ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે 3:30 અને અત્યારે હું નીકળી ગયો છું ગામમાં. વરનાનું કામકાજ આપણે ક્યાં ભેગું છે જોવા જવાનું છે, પણ હું તમને વ્લોગની અંદર નહીં બતાવું, કારણ કે હવે ડાયરેક્ટ એકદમ ગાડી કમ્પ્લીટ થાય ત્યારે જ હું તમને બતાવવાનું છું. તમારા માટે સરપ્રાઈઝ છે. મેં એને કેટલી મોડિફાઈ કરી છે, કેટલો એમાં ખર્ચો કર્યો છે, આ તે બધું બધું તમને ડિટેલની અંદર કહેવાનું છું, પણ એક જ વિડીયોની અંદર. આખી હક નથી દેતી. કંઈ વાંધો નહીં, ફટાફટ નીકળીએ આપણે ગામમાં. ઓકે ગાઈસ, તો ગાડીની અંદર આવી ગયો છું, પણ બહારથી હું તમને ગાડી નહીં બતાવું, કારણ કે મારી ગાડી બહુ ભૈરી છે. હું એકદમ અલેકરો માણસ છું, તમને કદાચ ખબર નહીં હોય. બહુ ધૂળવાળી ભૈરી છે અને એકદમ ક્રેચ ક્રેચ થઈ ગયા છે. ખબર નહીં યાર, બહુ ક્રેચ થઈ ગયા છે મારી ગાડીની અંદર, નેક્સ્ટ લેવલના. મેં ગાડીની હાલત શું કરી નાખી 6 મહિનામાં, ખબર છે? 6 વર્ષ જૂની હોય ને ગાડી એવું લાગે છે 6 મહિનામાં. બહુ બેકાર હાલત કરી નાખી, કારણ કે હું કાળજી નથી રાખતો, હાંકવામાં નથી રાખતો, સાફ સફાઈમાં નથી રાખતો, ગમે એવા રસ્તામાં નાખી દઉં છું, ગમે એવા હાકડા રસ્તામાં નાખી દઉં છું. ખબર નહીં યાર હું શું જીવો છું જેવો, એટલે આમ ટૂંકમાં આમ અમીર અમીરી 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 કહેવાય ને, અમીરી તમે સાંભળતા હો રીલુમાન, એ અમીરી જરા જરા સલકાય છે. આમ જો ગાઈસ, તમારા ભાઈને છે ને ચશ્મા તો પહેરવા પડે, કારણ કે ચશ્મા વિના તમારો ભાઈ હેન્ડસમ નથી દેખાતો. હવે દેખાવ જરા જરા હેન્ડસમ હેન્ડસમ તો નથી દેખાતો, છપરી જેવો દેખાવ છું, પણ મને છપરી જેવી લાઈફ જીવવાની બહુ મજા આવે. મને અંદરથી એક શોખ છે કે હું મોટો છપરી બનું, એટલે કોઈ પણ લોકો મારો બ્લોગ જોતા હોય તો નીચે બધા કમેન્ટ કરી નાખો કે છપરી બાબા કી જય હો. તો ગાઈસ, હજી તો હું ગામમાં જાતો હતો અને મિસ મનાલીનો ફોન આવી ગયો. મને કહે છે એ કે તમે આમ ને તેમ ને, એક સેકન્ડ તમને સંભળાવું જો. હું કે છો મનુ?
તમે કોઈ દી ચોકલેટ ખવડાવી એમ કહો?
કેવાની ચોકલેટ? લે, ચોકલેટ નથી ખવડાવી કાં?
કાંઈ નથી ખવડાવી. ખવડાવી તમે ક્યારે ચોકલેટ?
ખાવી તાર ચોકલેટ બોલ.
ચોકલેટ ખાવી જ છે ને એટલે જ કહું.
Jamnagar હવે કાં ચોકલેટ ખવડાવવા?
તે તો આવવું પડે લે.
એટલે ચેલેન્જ દે એમ.
તો ચેલેન્જ તો દેવો જ પડે ને.
એમ
તો
પાકી નો?
પાકી નો તમે પણ ચેલેન્જ.
પછી હું કોક દી કઈ તો તારે નથી અહીંયા આવવું જોઈએ, પછી ના કહેજે.
પેલા તમે તો આવો. તમે આવી શકો ને હું
એટલે તને એમ જ છે ને હું આવી નહીં એમ.
તે નો જ આવો ને યાર, તમે આવો કોઈ દી ના આવો.
ચોકલેટ ખવડાવવા કામ આવે કાં Jamnagar?
એટલે તો ચેલેન્જ આપું.
હાલ ને હું તને લઈ દઈ પછી પાછું Jamnagar કોક દી આવી ત્યારે બીજું શું હોય, એકના વિનાની બે ચોકલેટ લઈ દઈ.
તો ખબર જ અમને.
કે ન જાઓ.
તો ગાઈસ, તમારી ભાભીએ મને આપી દીધો છે મસ્ત મજાનો એક નાનકડો ચેલેન્જ. એટલે એને એમ છે કે આવીએ નહીં Jamnagar, થોડા ક્યાં આવે, 100 રૂપિયાની ચોકલેટ ખવડાવો કોઈ Jamnagar જાય, એને એમ છે કે નહીં આવે. પણ એને એ ખબર નથી કે આ બધી વસ્તુ કરી હગે વ્યૂઝ આપવા હાટું. એટલે મારે છે ને જવું છે Jamnagar અત્યારે. ગામમાં થોડુંક મારું વરનાનું કામકાજ ક્યાં ભેગું જોઈ લઉં ફટાફટ અને પછી નીકળું હું Jamnagar. આ ચોકલેટ મને બહુ મોંઘી પડવાની છે. 100 રૂપિયાની ચોકલેટ મને કેટલે પડે ને હું તમને વિડીયોમાં છેલ્લે કહી, તમે જોજો. ટૂંકમાં એને તો એમ જ છે કે આ 110 કિલોમીટર જેવું કાપીને થોડી કે 100 રૂપિયાની ચોકલેટ ખવડાવવા આવે, પણ નહીં. તો તને મિસ મનાલી, તું આ વિડીયો જોતી હો તો હું તને કહી દઉં હું કોણ છું ખબર છે? હું bharat ahir છું. હા, હું ગમે ત્યાં જાઉં, ગમે એ વસ્તુ ખવડાવી દઉં, ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા. દેવાયત ખવડના ડાયલોગનો ઉપયોગ કરીશું આપણે વાળે ઘડીએ, અને રિયલમાં કરું છું, એમનેમ નથી કરતો, ફાંકા ફોજદારી નથી મારતો, એમનેમ કરું છું. એનો પગાર ખાલી 75 કરોડ હતો, તમે વિચાર કરો. બાર પગ મેલું ને પેલા મારે છે ને અમારા ભરત બાપુની ફાંકી ખાઈને જ જવાનું, કારણ કે અહીંથી ફાંકી ખાઈને જાવ તો તમારે ધાયરા કામ થાય, બાકી ના થાય. એ પાકું. ફાંકીમાં કંઈક હોય કે ખબર નહીં, આ દુકાનમાં એવું કંઈ હોય, અહીંથી તમે ફાંકી ખાઈને જાઓ ને એટલે તમારું ધાર્યું કામ થઈ જાય. એટલે ગમે એ વ્યક્તિ હોય ને દેવળિયામાં આવો ને તો ભરત બાપુની ફાંકી જરૂરથી ખાજો અને મારું નામ લેજો એટલે તમને ડિસ્કાઉન્ટ મળશે, 15ની મળશે ફાંકી, બાકી 20 રૂપિયા લે. એક પાણીની બોટલ લઈ જાય અને 4-5 ફાંકી લઈ જાય એટલે આપણું Jamnagar આવી જાય. સાચું ને બાપુ?
સાચું સાચું ભાઈ.
તો પછી આ ફાંકી પાછી હું એક સવારે ખાઉં, એક સાંજે ખાઉં અને એક બપોરે, વચમાં પછી ડૂચો હાલે ગમે, પણ આ ટાણે ટાણે આ જ ખાવી પડે.
નિયમ પ્રમાણે.
વરનાનું કામ આપણે ઓલમોસ્ટ જોઈ લીધું છે, બધું પૂરું થવા આવ્યું છે. 2 થી 3 દિવસની અંદર બધું કામ પૂરું થઈ જશે. પણ એક તમને દેવાયત ખવડનો મોટામાં મોટો ફેન દેખાડું હું તમને આગળ, જે દેવાયત ખવડના ડાયલોગનું પાલન કરે છે. હું તો રોગો વાતુમાં વાતુમાં પાલન કરતો હોઉં છું, પણ એક એવો માણસ છે જે હકીકતમાં પાલન કરે છે. જો આ બધું ગોથું મરવી દીધું, જો ઉડજાનું પાખિયું ગોથું મરવી દીધું, વિચાર કરો, મોરે મોરો. આને કહેવાય દેવાયત ખવડનો અસલી ફેન. જો ક્યાં નાખી દીધું બધું, એને એટલી ખબર નહીં પડી હોય અહીંયા એવડી ગોલાઈ છે, કઈ રીતના હાંકવું કઈ રીતના ના હાંકવું. આને કહેવાય અસલી દેવાયત ખવડનો ફેન. હવે અત્યારે ક્યાં પહોંચ્યો છું તમને ખબર છે? ભાડથર ગામ વૈટો છું અને આગળ આગળ જાઉં છું. ખંભાળિયું નજીક આવવા માંડ્યું છે અને કંટાળો ચડતો હતો ફૂલ. કેટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા યાર, માથું ખાઈ ગયા એટલી વાર. ભરતભાઈ આમ, ભરતભાઈ આમ, ભરતભાઈ કે હા. પણ અહીંયા ટૂંકમાં એક પ્રકારની લાગણી હોય, પ્રેમ હોય.
બહુ બધી વાતો કરાવી મને, હું થાકી ગયો એ ના થાય કા. અત્યારે રેડબુલ પીતા પીતા જાઉં છું ખંભાળિયા તરફ. ખંભાળિયાથી આપણે આગળ હાઈવે આવી ગયા ફોર લાઈન, ત્યાંથી તો આપણે ગાડી હાંકવાની મજા આવશે. અહીં કંટાળો આવે કારણ કે હે ને હામાં હામાં સાધન બહુ ભૂટકે. ફાઇનલી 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 તમારો ભાઈ ખંભાળિયા પહોંચી ગયો છે, ટોલ નાકું આવી ગયું છે અને આજે છે ને મારા મિત્રનો ચા પીને જાવો છે. ચા પીતો નથી પણ તોય આપણે પીવાનો થાય છે. મને 2-3 વખત કીધું યાર કે ભરતભાઈ તમે ટોલ નાકે આવો છો ને અહીંથી એમને નીકળી જાવ છો, આજે જરાક છે ને રાખીએ ગાડી અહીંયા, એટલે હું જો નક્કી થઈ જાય ને કે આપણે રઘુભાઈ છે કે નથી. બિચારા વારે ખેરે મને ખીજાતા હોય પણ હું એટલો ઉતાવળમાં હોઉં ને એમને નીકળી જાઉં છું. ચલો યહાં પે રખ દેતે હૈ હમારી થાર. ભાઈ રઘુભાઈ અત્યારે એના ઘરે ગયા છે ફ્રેશ થવા માટે. આપણે ટોલના ક્યાંય ઊભા છીએ. તમે વિચાર કરો ભલા માણસ કેવા માણસ હશે એ મને કહે. એ કે તમારી આરસી બુકનો ફોટો મને મોકલો, એ કે તમારું ટોલ નાકું હું ફ્રી કરી દઉં. હાવ ટૂંકમાં જેટલી વાર અહીંથી નીકળવું એટલી વખત એમ ફ્રી. ના યાર, એવું નહીં કરવાનું, સંબંધ રાખવાનો પણ શું કે સંબંધની રીતે સંબંધ રાખવાનો, ટૂંકમાં કોઈનો લાભ નહીં લેવાનો. એ તો બધું જીવ દઈ દે ને એવા છે. ટૂંકમાં ખંભાળિયામાં ગઢવી સમાજ છે ને ભાઈ, બહુ આપણું રાખે છે, બહુ એટલે બહુ. જેટલું કહું ને ગઢવી સમાજ વિશે એટલું ઓછું. વાહ ભાઈ, બહુ એટલે બહુ ખાસ ભાઈબંધી છે અમારી. અહીંથી ટોલ નાકાના કોઈ દી પૈસા જ ના લે. પણ હું છે ને હવે મને હરમ આવે પછી હું કોઈને ફોન કે ના કરું. હવે 100 રૂપિયામાં આપણે કોઈને ફોન કરીને આપણી લાયકાત ના કહેવાય ને, હું એમને નીકળી જાઉં ફાસ્ટેગમાંથી કપવીને એમ પૈસા. પણ આજ મને કીધું હોય કે તું આરસી બુકનો ફોટો મોકલી કે તારું ફાસ્ટેગ કે ઓલો ફ્રી કરી દઉં અહીંનું. પણ ના ભાઈ, ભગવાનની અને તમારા બધાની દયા છે, હાયલા રાખે ધીમે ધીમે. બસ હવે છે ને હું પાછું રિટર્નમાં આવીને ત્યારે એને મળતો જાય. અત્યારે એ છે ને ફ્રેશ થવા ઘરે ગયા છે, એને કલાક જેવું લાગશે. તો મેં કીધું હાલો હું નીકળી જાઉં Jamnagar, કારણ કે મારે ભાઈ તમારી ભાભીને હજી આપણે સરપ્રાઈઝ આપવાનું છે. ભાઈ ખંભાળિયાથી રિલાયન્સ પૂગતા વાર ના લાગે ને, એથી તબ્બલ ઘણી વાર રિલાયન્સથી Jamnagar પૂગતા લાગે, ખબર નહીં એવડી બધી ટ્રાફિક હોય છે. અને પાછું 5, 5:30 વાગ્યા પછી તો પૂરું. જો તમે કેવડું ટ્રાફિક હોય ને કંઈ ખ્યાલ જ નથી. અને 2-4 સબસ્ક્રાઈબર અત્યારે પાછળ પડ્યા છે, એને એ ખબર નથી પાછળ કેવડી ટ્રાફિક છે, શું છે. ભાઈ રોંગ સાઈડમાં આવ્યો. અરે ભાઈ તને ફેર ના પડે કઈ ભાઈ, પણ મને બહુ જ ફેર પડે. અમને આટા ઉપાડી અધરા અધર, અમે જરાક વાંકમાં આવીને તો એટલે અમારે કેવું પડે ભાઈ રોંગ સાઈડમાં ના આવું આમ તેમ. એકાદ છોકરો છે જ હજી જો પાછળ જ આવે છે કહીને હોન્ડા લઈને. વાહ એને ચાલુ વિડીયો કર્યો વચમાં, અવડું ટ્રાફિક હતું નહીં આવો વચમાં ગાડી નાખી. અમારો ભાઈ પહોંચી ગયો છે અત્યારે સમર્પણ. અને સમર્પણ આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. વાહ ભાઈ વાહ, સબસ્ક્રાઈબર મળે એટલે મજા આવે, ગુદગુદિયા થાય ના થાય. હે તમે નથી ને? નથી ને? નથી ને? ભાઈઓ જ ખદડા નીકળ્યા ભાઈઓ. હે આ કોણ છે વળી?
હાલો હાલો નીકળો. કોણ સબસ્ક્રાઇબર? ફોટો પડાવો હે લે કે સબસ્ક્રાઇબર ક્યાંથી હાલે નીકળો?
આ કોણ છે? આ કોણ છે? આ તો અણહાર આવે કઈક ઓલી.
બોલી.
ઓલી કેવી?
ઓલા કલરની, ઓલા કલરની.
ઓલી હું
તો જગદીશભાઈ આમ જાઓ ને ભાઈ, આમ રામ રામ કરો ને. હાલો ને ભાઈ, ખવડાવો ને પાણીપુરી કંઈક એવું કંઈક.
પાણીપુરી આજ મસ્તની પાણીપુરી ખવડાવો, તને લઈ જાવ Jamnagar.
હાલો હાલો પાકું હાલો.
પાકું ને? તારે હું દિનેશ
હા જો લે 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 લે.
પૈસા આજ આપણો ભાઈ દિનેશ દે.
પૈસા હું દઉં, બોરી ના 200 200 વાળી.
પૈસા આપણો ભાઈ દે હે કા?
આજ અમે પૈસા છાપવા, ઓલા પૈસા છાપવાનું ગણવાનું મશીન લીધું.
પૈસા છાપણ ને ગણવાનું.
એ વાહ, રાજા ગેમમાં જ આવતા લાગે હેરખા.
હા તો વધી પડ્યા ને એટલે
એમાંથી ના ના એમાંથી નહીં.
રાજા ગેમમાં તો
બીજો એક એવો બિઝનેસ છે ને મારી પાસે, જે મેં હજી કોઈ યુટ્યુબમાં શેર જ નથી.
હા
કોઈને કહેવાય કહેવાય નહીં, કહેવાય
અચ્છા, બરાબર છે બરાબર છે બરાબર છે. હાલો પાણીપુરી ખવડાવો હાલો. જગદીશભાઈ હું આજથી બાઈ નો થઈ ગયો, આજથી હું બાઈ નો થઈ ગયો. બોલ ખબર નહીં યાર, આજથી થઈ ગયો.
આજથી જ કેમ સગાઈ તો પેલી થઈ ગઈ.
હું શું કરવા આવ્યો ખબર હે? ખાલી ચોકલેટ ખવડાવવા આવ્યો, ખાલી ચોકલેટ ખવડાવવા આવ્યો.
ગતડીની
110 કિલોમીટર કાપીને, તમે વિચાર કરો. પછી ક્યાંથી ભાઈઓ યાદ આવે આમાં?
તમે છે ને ભાઈઓને મૂકી દીધા એ વાત મને.
ભાઈઓને નથી મળ્યા પણ ટૂંકમાં મારે વધી ગયું ઓલું બધું યાર.
હું તારે હું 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 ઓલું
હવે રિસ્પોન્સિબિલિટી શું કહેવાય, મારે વધી ગઈ છે હવે યાર, મારે જવાબદારી વધી ગઈ છે.
ભાઈચારા ભાઈચારા જવાબદારીમાં તો એમાં ભાઈઓ ના કેમ થઈ ગયા? જવાબદારી વહી હોય તો
બાયુના નહીં યાર, બધા અમારે બધાને ટાઈમ આપવો પડે યાર. બાયુને ટાઈમ આપવો પડે, ભાઈઓને ટાઈમ આપવો પડે, ઘરનાઓને ટાઈમ આપવો પડે.
લે લે
એટલે થોડું થોડું શું છે, કટકો થઈ ગયો થોડોક નહીં એમ. એટલે
વાત તો તમે એમ કરો છો જાણે અમારે કોઈ ઘરના હોય જ નહીં. લે કેવી વાત કરો.
પણ એ વસ્તુ આખી અલગ છે મારા ભાઈ.
હા રોકે રોકે અલગ છે.
ક્યાં Jamnagar ને ક્યાં દેવરિયું.
રેવા દ્યો મારે. અરે આ કેમ આમ થાય?
આજથી ઈ ભાઈ બ્રેક છોટે છે, બટા ડટા ગઈ નાખે સબસ્ક્રાઈબર એટલા ફૂટકે બોલ. બ્રેકો મારી મારી ઊભી રાખવી રાખવી.
ઊભી રાખવી રાખવી
ઓકે હાલો, અત્યારે અમે Jamnagar ની અંદર ફરી છીએ, હરી છીએ. હવે અમારે જવું છે પાણીપુરી ખાવા માટે. અમારા જગદીશભાઈ ખવડાવશે. જે સ્પોન્સર હતો એ તો છટકાવી ગયો.
એ બીજો મોકલ છે છે ના ના
બીજો મોબાઈલ નવો લઈ લે હું બેટ મારીને રાજા ગેમમાં તો વાંધો નહીં. તો ગાઈસ આ ફૂલનું કામ કેદીનું હાલે છે. આ Jamnagar વાસીઓને બહુ તકલીફ પડે છે યાર. હાથ રસ્તા આવી ગયા છે, હાથ રસ્તા જેવું તમને કઈ લાગે છે?
તકલીફ
બહુ તકલીફ પડે છે, તકલીફ પડે છે યાર આનાથી. આ બધું હવે વેલેરું સરકારને કઈ પતાવો પતાવો યાર. આ બધું Jamnagar વાસીઓ બહુ હેરાન થઈ રહ્યા છે તમારી પાછળ. એટલે તમારી પાછળ નહીં, અમારી પાછળ જ, કારણ કે અમને જ કામ આવશે આ બધી વસ્તુ. પણ વહેલી વહેલી પતાવો યાર, કારણ કે આપણે મોદી કાકા આવે તો તમે રાતોરાત બનાવી શકતા હોવ તો એવું જ સમજજો કે મોદી કાકા આવે છે, બનાવી નાખો ને વહેલું વહેલું.
એમાં શું એમાં 100%.
સાચું ને? તો પછી યાર બાયુ ના થઈ ગયા.
તમે
અમારા એક બીજા સારથી મિત્ર મળી ગયા છે. ભાઈ મજામાં?
મોજ મોજ.
તો બસ ઉડે તો જ આવો જગદીશભાઈ.
તમે ભાઈ હવે વ્લોગ બંધ કરી દયો, અમારે ક્લિપ લેવી છે.
ના બ્લોગ કઈ બંધ, તમારે કઈ લેવા નથી થતું બાપા.
કયું ના ક્લિપો ઉપર ક્લિપો લે.
તમે સાવકા હો, તમે લઈ લીધું.
નાની સેલિબ્રિટી માણસ જોઈએ ને તો કેમેરા ચાલુ કરી લે.
હવે તમારા લગ્ન થઈ ગયા, હવે તમે નીરજ પકડી જાઓ મારા વાલા. હવે તમે ખમાયું કરો મારી.
શું કરી?
હા ખમાયું કરો. હા હાકો જો પાણીપુરી ખાવા જાવી. ભાઈ Jamnagar ની અંદર તમે પાણીપુરી ખાધી હશે, પણ હું જે જગ્યાએ અત્યારે આવ્યો છું એ જગ્યાએ કદાચ નહીં ખાધી હોય. ઘણા ખાધી હશે, ઘણા નહીં ખાધી હોય, કારણ કે લોકેશન જ એવું છે. તમે જો હાવ ખોપચામાં હે.
ટૂંકમાં એક બિલ્ડિંગ છે, એની પાછળ છે, ખાલી નાનકડી રેકડી છે, પણ નેક્સ્ટ લેવલ વસ્તુ બનાવે છે. હાલો હું તમને બતાવું. ભાઈ પાણીપુરી ખાઈ લીધી છે અને છેલ્લે મસાલા પૂરી ખાય છે, કારણ કે મસાલા પૂરી ના ખાવ ને ત્યાં સુધી તમને ઓલું વાઇબ ના આવે અંદરથી ખાવી એમ. તો ભાઈ આ તમને લોકેશન છે ને પાણીપુરીનું કહી દઉં. આપણે અહીં ડોમિનોઝ છે, ડોમિનોઝની પાછળ એક્ઝેક્ટ અહીંયા ભાઈ પાણીપુરી બનાવે છે. ખતરનાક પાણીપુરી બનાવે છે ભાઈ, મજા આવી ગઈ. ભાઈ Jamnagar ની અંદર પાણીપુરી ખાધા પછી તમે ફ્રૂટનું જ્યુસ પીઓ ને તો બહુ મજા આવે. તો અહીંયા છે ને બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ મળે છે અને સોરી ફ્રૂટનું જ્યુસ મળે છે. તો આપણે ફ્રૂટનું જ્યુસ પીવાના છે, સફરજન બફરજનનું પી કંઈક. હાલો તો ગાઈસ આ કંઈક ડ્રેગન ફ્રૂટનું છે, એક જ ઝટકામાં પી જાઉં. મસ્ત છે ભાઈ, જોરદાર, મજા આવી.
આ તો ગજબ હતું.
એક આ કયું હતું?
Apple mango.
હા.
હજી કયું હતું? આ કયું હતું? એપલ મેંગો ને apple orange mango mix.
Mix. વાહ ભાઈ, ખતરનાક વસ્તુ છે, મજા આવી.
આમાં કીવી ડ્રેગન.
આ કેવી અને ડ્રેગન મિક્સમાં હતો. તો ભાઈ અમારું એપલનું જ્યુસ આવી ગયું છે ને અમારા જગદીશભાઈને હાવ નોખું હોય બધેથી. બરાબર, ચીકુ ચીકુ, વાહ ભાઈ, એનો સ્વાદ કેવો છે? સારો.
ચીકુ કેવું હોય એવું હોય એટલે નથી ખાવું કોઈ ચીકુ તમે?
એપલનું જ્યુસ પીધું અને મજા આવી ગઈ. હજી તો મારા સસરાના ઘેર જઈને મને જમવા બેસાડશે, એટલે અહીંયા ટાંકી છે ને હાવ ફૂલ છે, કંઈ જમાય એમ છે નહીં, પણ મારે માન રાખવું જોશે. એને ખબર નથી હું અહીંયા છું. ટૂંકમાં મનુને ખબર નથી પડવા દીધી કે હું Jamnagar આવ્યો છું. મારા હાડાઓને ફોન કરીને કહી દીધું અને મનુને હજી ખબર નથી હું Jamnagar આવ્યો છું. એને એમ થયું કે આ રોગી વાતું કરે, અહીંયા શું આવે, ચોકલેટ દેવા અહીંયા આવે કોઈ, પણ આવી ગયો. હવે જો, હવે જો ભૂકા કાઢો, હવે તમે જોજો. ફાઇનલી Jamnagar તમારો ભાઈ પૂગી ગયો છે સસરાના ઘરે. મેં મનાલીને કીધું છે તું બહાર આવ. એ કે અત્યારે? હું કહું હા. એને હજી વિશ્વાસ નથી આવતો, આગળ બહાર આવશે ને પછી ખબર પડશે. આવે હો, આવે, ખબક ખબક કરતી આવે. ખોલ.
અત્યારે
અત્યારે તો કેટલા વાગે આવવાનું હતું?
કેટલા વાગે ગઈ તો જો.
તે શું કીધું તું? શું કીધું તું?
શું કીધું તું?
શું કીધું તું ફોનમાં?
શું કીધું તું?
બ્લોગ છે મારા પાસે.
પણ કેનું કયો?
તે શું કઈ કીધું તું આજ મને?
ક્યારે એટલે આમ?
કઈ ખબર નથી, હજી કઈ ખબર નથી. મારા પાસે બ્લોગ છે, હું બતાવું તો.
હા, પણ હું એમ કહું.
કોઈ ચોકલેટનું નતું કીધું?
અચ્છા, તે તને ચોકલેટ દેવાયો.
હા,
તો ફોન તો કરે ને મને કે હું આવું હું એમ.
ફોન થોડો કરવાનો હોય અહીંયા કઈ.
હુઈ ગઈ હતી હું તો ઉપર. કેટલા વાગે ગઈ તો જો.
11 વાગ્યા, 11. તો તારી ચોકલેટ ક્યાં પાછળ પડી?
ચોકલેટ લઈ આવ્યા.
લે, રોગો શું કરવા આવ્યો? આજ પછી કોઈ દી ભરત આહિરને એમ ના કહેજે કે તમે કાં આવો ચોકલેટ દેવા.
વાહ,
દુબઈ આવું, દુબઈ ચોકલેટ દેવા.
એવું?
હા, હાલશે ને?
વાહ, દોડે દોડે.
હજી છે અને બધી તારે આગળ ખાવાની છે બધી.
ઓ બાપરે,
અમે એવડે પેલા ચોકલેટ દેવા આવતા હોય તો તારે ખાવાની બધી. આ ઈ તારો નોખો ચેલેન્જ. હાલ,
છૂટી જાય પણ અત્યારે થોડી.
એમ નહીં, જ્યાં સુધી ના ખૂટે ત્યાં સુધી ખાધે જ રાખું, વિડીયો ચાલુ જ રાખું.
હજી હમણાં શેરડીનો રસ પીધો.
તો તું તો ક્યાં હુઈ ગઈ હતી?
અરે હુતા પેલા,
અચ્છા, એવું છે. હાલો, ખાઈ જાઓ બધી.
અત્યારે ન ખૂટે.
હમ, બરાબર.
તો તમે ક્યાં નીકળ્યા?
હું નીકળો તો 6 વાગ્યાનો નીકળી ગયો તો. એમ તો વહેલો નીકળી ગયો તો ઘરેથી તો, પણ થોડાક રસ્તામાં કામ ના હતા, આમ તેમ ને.
જમવાનું બાકી હે ને?
જમવાનું બાકી. હા,
તો શું ખાવું?
શું ખાવું? બનાવી દો એક કમ્પ્લીટ.
બનાવ દો હમણાં જી કે.
વાહ વાહ, આવી બાયું જોઈએ, આવી વખાણ કર્યા જેવી બાયું જોઈએ. જમીન આવ્યો હું જમીન.
સાચું કે?
અરે પાણીપુરી ખાધી બીજી રીતની, પછી ઓલું શું કહેવાય, ઓલો કેવાનું જ્યુસ પીધું, એપલનું જ્યુસ પીધું, મસ્ત મજાનું.
વાહ,
ટાંકી ફૂલ છે એકદમ. ચોકલેટ ઓગળી નથી ગઈ ને? કયું ની ગાડીમાં પડ્યું? હજી નથી ઓગળી તો હવે કોઈ દી કહીશ?
ખબર નહીં,
લે, હજી એને ખબર નથી.
નહીં કહો હવે.
આ ચોકલેટ મને કેટલામાં પડી હશે બોલ?
5000.
એવડા ખર્ચા કરાવે, આ બ્લોગમાંથી કવર નહીં થાય.
મને થોડી ખબર કે તમે સાચું કે આવી જાવ.
રાણો બોલે એટલે એમ જ છે, આ ચોકલેટ જ આવે આ. એટલે હવે કોઈ દી દેશો ચેલેન્જ ખોટે ખોટે નહીં દેવાની, હાસુકલા આવી જાય. ખોટે ખોટે જ દીધી હતી ને હું તો આજે.
તો મને થોડી ખબર તમે આવી જ જાઓ. હું તો એમને એમ કહેતી હતી ખાલી.
હાલો હાલો હાલો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. અને ઘણા લોકો મને કહે કે આ તો ગાંડીનો હે, ચોકલેટ દેવા નહીં આવ્યો. પણ આ તમે જે સમજો અને એક પ્રકારની લાગણી કહેવાય, બરાબર? તો ઘણા એમ કહે કે આવી ગાંડીની લાગણી આવ, પણ છે ભાઈ, એવું જ છે. તમે જે સમજો એ મારો ધબાકા, બીજું શું હોય. કરી નાખો લાઈક મસ્ત મજાની. અને નેક્સ્ટ વિડીયો કેના ઉપર બનાવવું એ જરાક કહેજો. કંઈક પ્રેન્ક જેવું વિચારું છું, પણ ટૂંકમાં આમ હરખું હટકે હોય ને એવું કંઈક તો કમેન્ટ કરી નાખજો.